સિંહ સંરક્ષણ માટે ગીરની દિવાળીનું અનોખું પર્વ. સાવરકુંડલામાં 3000થી વધુ લોકોની મહારેલી. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સાવરકુંડલામાં ભવ્ય રેલી. એશિયાટિક સિંહોની સંખ્યા વધી 891 થઈ. વિશ્વ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે 10 ઓગસ્ટ 2025ના રોજ સાવરકુંડલા ખાતે સિંહ સંરક્ષણ માટે એક ભવ્ય અને દિવ્ય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 3000થી વધુ લોકોએ ઉત્સાહભેર ભાગ લઈ સિંહ સંરક્ષણ માટેનો સંકલ્પ લીધો, જે કારણે સાવરકુંડલામાં ગીરની દિવાળી જેવો માહોલ છવાયો હતો. આ પ્રસંગે ગુજરાતના સિંહ સંરક્ષણના પ્રયાસોનું ગૌરવપૂર્ણ પરિણામ પણ જાહેર થયું છે. 2025ની વસ્તી ગણતરી મુજબ એશિયાટિક સિંહોની સંખ્યા વધી 891 થઈ છે. આ વધારો ગુજરાત સરકારના વન વિભાગના સંરક્ષણ પ્રયાસોની સફળતા દર્શાવે છે. ખાસ કરી અમરેલી જિલ્લામાં એકલા 339 સિંહો નોંધાયા છે, જે આ વિસ્તારને સિંહોના સંવર્ધન માટે એક મહત્વપૂર્ણ કેન્દ્ર બનાવે છે. મહારેલીમાં સાવરકુંડલાના વહીવટી તંત્ર, પોલીસ વિભાગ, શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, શાળા કોલેજના આચાર્યશ્રીઓ, શિક્ષકો, પર્યાવરણ પ્રેમીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા. આ તમામ લોકો એક સાથે મળી સિંહ સંરક્ષણના સંદેશને મજબૂત બનાવ્યો. આ સામૂહિક ભાગીદારી એ વાતનો પુરાવો છે કે સિંહ સંરક્ષણ એ માત્ર સરકારી કાર્યક્રમ નથી, પરંતુ સમગ્ર સમાજની સહિયારી જવાબદારી છે. આ ભવ્ય કાર્યક્રમ સફળ બનાવવા માટે સાવરકુંડલા નોર્મલ રેન્જના આરએફસી પ્રતાપભાઈ ચાંદુ, આરએફઓ ભરતભાઈ ચાંદુ, તાલુકા શિક્ષણ અધિકારી સરવૈયા સાહેબ, બીઆરસી કોર્ડિનેટર તુષારભાઈ જાની, તાલુકા કોર્ડિનેટર સતીશભાઈ પાંડે, વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ અને વિભાગની ટીમના સહિયારા પ્રયાસો નોંધનીય રહ્યા છે. આ મહારેલી દ્વારા સાવરકુંડલાના નાગરિકોએ સિંહ સંરક્ષણ માટેની પોતાની પ્રતિબદ્ધતા પુનર્વર્તિત કરી છે અને ભવિષ્યમાં પણ આ પ્રયાસો ચાલુ રાખવાનો સંકલ્પ લીધો છે. રિપોર્ટર કિશોરભાઈ કુમાર, સાવરકુંડલા.
ગીર અને ગીરની આજુબાજુની તમામ શાળા કોલેજો વિશ્વ સિંહ દિવસ અર્થે રજાનો દિવસ હોય તેમ છતાં પણ વિદ્યાર્થીઓ ઉમટી પડેલ છે અને તમામનો સાથ સહકાર અને એટલી મહારેલી સાવરકુંડલા ખાતે, અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ઉજવવામાં આવે છે અને અત્યારે રેલીનું પ્રસ્થાન કરવાની તૈયારી છે. એટલે ખૂબ સહકાર છે, શિક્ષક અને તમામ નગરજનોનો ખૂબ સહકાર રહેલો છે અને આજે રજાના અને તહેવારોના દિવસમાં પણ મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહેલ છે અને આ સફળ કાર્યક્રમ એક વિશ્વ સિંહ દિવસનો એવો જેવો વર્ષોથી લોકોનો રસ છે.